ફરી એક વખત ચૈતર વસાવાનું જે તેઓ જેલમાં ગયા હતા તેને લઈને દર્દ છલકાયું અને તેમણે જણાવ્યું કે તેમને જેલમાં કેમ નાખવામાં આવ્યા હતા. તેમણે ભાજપ પર એટલે કે સરકાર પર ગંભીર આરોપ પણ લગાવ્યા અને તેમણે કહ્યું કે આ સરકારને તેમની વિરુદ્ધ કોઈ બોલે તે ગમતું નથી. શું છે સમગ્ર આરોપ અને ચૈતર વસાવાએ પોતાની જેલ યાત્રા તેમજ કેમ તેમને જેલમાં નાખવામાં આવ્યા, શું ષડયંત્ર હતું તેને લઈને જે વાત કરી છે તેની વિસ્તૃતમાં આપની સાથે આ વિડીયોમાં ચર્ચા કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. જંગલની જમીન ખેડવાને લઈને જે વિવાદ થયો હતો ત્યારબાદ ચૈતર વસાવા પર આરોપ પણ લાગ્યા હતા મારામારી અને ફાયરિંગના. ત્યારબાદ તેઓ ભૂગર્ભમાં પણ ઉતરી ગયા હતા અને ત્યારબાદ તેઓએ પોલીસ સામે સમર્પણ પણ કર્યું હતું. પરંતુ આ બાદ જે ઘટનાક્રમ સર્જાયો તેમાં ચૈતર વસાવાની લોકપ્રિયતા દિવસે દિવસે વધતી ગઈ. ત્યારબાદ તેઓને જામીન પણ મળ્યા. બહાર આવીને તેઓ હાલ સ્વાભિમાન યાત્રા કરી રહ્યા છે અને આ સ્વાભિમાન યાત્રામાં તેઓ જ્યારે વાત કરી રહ્યા હતા ત્યારે તેમણે આ જેલમાં કેમ જવું પડ્યું તેની પણ વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે હું ભરૂચ જિલ્લાના લોકો માટે જ્યારે જે જીઆઈડીસીમાં લોકોને રોજગાર નથી મળ્યો, લોકોને જે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નથી મળતી તેમના માટે લડું છું, તે આ સરકારને ગમતું નથી. આ સરકારને કોઈ પણ તેની વિરુદ્ધ અવાજ ઉઠાવે તો તેને ગમતું નથી તેવું ચૈતર વસાવાએ જણાવ્યું હતું અને પ્રહાર કર્યા હતા તેમજ સતત લોકો માટે કામ કરવાની વાત કરી હતી. આપ સાંભળો કે ચૈતર વસાવાએ શું કહ્યું હતું.
અમારા પર સામ, દામ, દંડ, ભેદ, નીતિ બધું જ કરવામાં આવ્યું. હમણાં પણ મને જેલમાં નાખવામાં આવ્યો માત્ર ને માત્ર એ લોકો હાથે લેવા માટે, જે તોડજોડની નીતિ કરે છે એ લેવા માટે. એમને માત્ર એ વાત પસંદ નથી કે એમની સામે આપણે બોલીએ. તો તમે જ વિચાર કરો, અમારા વિસ્તારોમાં હોય કે આદિવાસી વિસ્તારોમાં બાળકો માટે શિક્ષણ સારું મળે એના માટે બોલીએ આપણો ગુનો છે? નથી ને? આપણા યુવાનો ભણેલા ગણેલા છે, એમને અહીંયા જીઆઈડીસીઓમાં કાયમી નોકરી મળે, સરકારી નોકરી મળે એના માટે બોલીએ આપણો ગુનો છે? આપણા આદિવાસી સમાજના બંધારણના અધિકારો મળે એના માટે બોલીએ ગુનો છે આપણો? બાળકોની શિષ્યવૃત્તિ માટે અમે ગાંધીનગરમાં ધરણા કરીએ, સરકાર સામે લડીએ અને શિષ્યવૃત્તિ અપાવી, એ કઈ અમારો ગુનો છે? ત્યારે જ્યારે પણ આપણા લોકો માટે બોલીએ એટલે અમને આવી જ રીતના દબાવીને જેલમાં નાખવામાં આવે. હમણાં મને જેલમાં નાખતા નાખતા મારા ધર્મપત્નીને નાખ્યા, મારી બહેનોને લઈ ગયા ઘરેથી, એમના જમાઈઓને લઈ ગયા, મારા પીએને લઈ ગયા. એક ધારાસભ્ય હોવા છતાં આટલું બધું એ લોકો મારી સાથે હેરાનગતિ કરે છે. આજે તમે જોઈ લો, કોઈ એવી ઘટના જ નથી ઘટી, કોઈ એવી પુરાવા જ નથી. કોર્ટે મને છોડી તો દીધા, પણ આ લોકો એવું ષડયંત્ર બનાવ્યું કે મને નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી કરી દીધી. જે વિસ્તારમાંથી હું ધારાસભ્ય ચૂંટાયો છું, ઇતિહાસમાં એક લાખથી પણ વધારે મત મને ત્યાં મળ્યા છે, છતાંય મારા વિસ્તારમાં મારે પ્રવેશ નહીં કરવાનો. શકું છું, તમને મળી શકું છું, પણ હું અહીંયા રહી નથી શકતો એવી શરત એમણે આપી કે ભરૂચ નર્મદામાં, નર્મદામાં તો પ્રવેશબંધી, ભરૂચમાં નહીં રોકાવાનું. તમારામાંથી કોઈને ત્યાં પ્રોગ્રામ હોય, અમે પ્રોગ્રામમાં આવીને તમે કહો કે અહીંયા તમારે રોકાઈ જવાનું, તમારાથી ના રોકાય, અમે મહેમાન ના રહી શકીએ. આટલી બધી આ લોકોની હેરાનગતિ છે. જ્યારે ચૂંટણી લડીએ છીએ એટલા માટે જ આ લોકો આટલું હેરાન કરે.
Chaitar વસાવાએ કહ્યું કે હું યુવાઓની રોજગારી તેમજ વિદ્યાર્થીઓની સ્કોલરશીપ તેમજ આદિવાસીઓના જે જમીન અને હકની વાત છે તે કરું છું, તે આ સરકારને ગમતું નથી અને એના માટે જ તેઓ મને ચૂપ કરાવવા માંગે છે અને એના લીધે જ જેલમાં નાખવાનું ષડયંત્ર કરવામાં આવ્યું છે તેવો તેમણે આરોપ કર્યો હતો. તો હાલ તો chaitar vasava પ્રચાર કરી રહ્યા છે. આગામી સમયમાં લોકસભાની ચૂંટણીમાં તેઓ જીતે છે કે નહીં તે તો આગામી સમય જ બતાવશે. mansukh vasava સામે તેમની ચૂંટણી જંગ છે. હવે જોવાનું રહ્યું કે આગળ કેવો ઘાટ સર્જાય છે, પરંતુ અમે સતત આ સમાચારોને અપડેટ કરીને આપના સુધી પહોંચાડતા રહીશું. તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.